તેના ખેતર તરફ જોઈને નોકરે કહ્યું કે તમારું ખેતર તો ખૂબ જ સૂકું થઈ ગયું છે મેડમ, જો તમે તેને ખોદશો નહીં તો તેમાં ઘણા કાણા પડી જશે અને બગડી જશે અને તેને પાક આપી શકાશે નહીં. અને સપનાએ કહ્યું કે મેં તમને કેમ બોલાવ્યા છે અને તમે તમારા પોતાના હાથે જ તેને ખોદી કાઢો. એટલી જ વારમાં નોકરે પોતાનો મોટો જાડો અને કાળો હળ કાઢ્યો અને સપનાના ખેતરમાં ખોદકામ શરૂ કર્યું. ખોદકામ ઝડપથી થતાં જ સપના સહન ન કરી શકી, એટલે તેણે મોટેથી બોલી કે તારો ભાઈ પણ આટલું બધું ખોદી શકતો નથી. અને પછી નોકરે જોર જોરથી ખોદવાનું ચાલુ કરી દીધું અને ખોદ્યા પછી લીલુંછમ ખેતર બનાવી દીધું અને બીજી વાર પણ ખોદવાનું ચાલુ કર્યું અને તેના મોંમાં જ પાણી કાઢી નાખ્યું. સપનાના હજી નવા નવા લગ્ન થયા હતા, પણ તેની ભૂખ હજુ શાંત થઈ નહોતી. મને ખબર નથી કે તે કેવી છોકરી હતી. તેનો પતિ તેને ખૂબ જ પ્રેમ કરતો હતો. તે દિવસ રાત હંમેશા તેની સાથે પ્રેમથી વાતો કરતો, પણ હજુ પણ મને ખબર નથી કે તે શું શું ઈચ્છે છે. તેણીને લાગ્યું કે તેનું ખેતર હજુ પણ સૂકું છે, તેમાં હજુ એટલું બધું પાણી મળ્યું નથી અને તે ઈચ્છતી હતી કે તેનું ખેતર તે સાવ લીલુંછમ કરવા માંગે છે. પણ મને ખબર નહોતી કે તે તેના પતિ સાથે હળીમળી શકતી નથી. તે જાણતી હતી કે તે ચુંબનને કારણે તે તેના પતિ સાથે રહી શકશે નહીં. સપનાના પતિ લગ્ન માટે રજા લઈને એક મહિના માટે આવ્યો હતો અને તે વિદેશમાં નોકરી કરતો હતો, તેથી તેની ફરજ પર તેને પાછું જવું પડ્યું. સમય થઈ ગયો હતો અને તે તેની નોકરી પર પાછો જવા ગયો હતો અને તેને પાછું જવું પડ્યું. અને તે ઘણા સમય પછી ઘરે આવે છે, જેમ કે તેને આવવામાં ચાર મહિના છ મહિના પછી જ તે ઘરે ફરે છે. તેને ચિંતા હતી કે હવે તે તેના સૂકા ખેતરનું શું થશે. મને ખબર નહોતી કે તેના દિવસો કેવી રીતે પસાર થશે અને તે પણ ઘણી તકલીફમાં અનુભવી રહી હતી. તે શું કરી શકે? તે આખો દિવસ ઘરનું કામ કરતી અને તે ઘણા ટેન્શનમાં રહેતી હતી, કેમ કે તેનું ખેતર ઘણા સમયથી સૂકું ને સૂકું જ રહેતું હતું. તે કેટલો સમય કામમાં વિતાવી શકતી હતી? ક્યારેક તે તેના પતિ સાથે ફોન પર પણ વાત કરતી, પણ તેને જે કંઈ જોઈતું હતું તે ફક્ત તેના પતિ જ હતો અને તે આપી શકતો નહોતો. ઘણા દિવસો સુધી આમ જ ચાલતું રહ્યું. એક દિવસ તે તેના લેપટોપ પર એ મૂવી જોઈ રહી હતી, જેમાં એક મકાન માલિક અને નોકર એકબીજા સાથે આ બધું કરી રહ્યા હતા. આ જોઈને તેના અંદર તે પણ બધી લાગણીઓ ઊભી થઈ ગઈ.
આ દરમિયાન નોકર સપનાના રૂમમાં આવે છે. સપના દરવાજો બંધ કરવાનું ભૂલી ગઈ હતી. નોકર આવતાની સાથે જ તેણે કહ્યું, મેડમ, તમે શું કરી રહ્યા છો? તમે તેને કેવી રીતે લો છો? નોકરને જોઈને સપના ચોંકી ગઈ અને બોલી કે હવે મારે શું કરવું જોઈએ? તમારો ભાઈ તો ઘણા સમયથી ઘરે નથી અને નોકરી પર ગયો છે. હવે મારે આ રીતે વ્યથા કરવી પડે છે. શું તમે તમારા ચક્રથી મારી સૂકી ઉજ્જડ ઘણા સમયથી આ જમીનને ખોદીને તેને પાણી આપી શકશો અને લીલી બનાવશો? નોકરે પહેલાં તો ના પાડી હતી, પણ બીજાના ફુગ્ગા અને તેના પક્ષીનું કદ જોઈને તે પ્રતિકાર કરી શક્યો નહીં અને તે સંમત થઈ ગયો. અને તે શું કરી શકે અને કહ્યું, મેડમ, તમે શું કરાવવા માંગો છો? સપનાએ કહ્યું, તમે બસ હવે શરૂ કરો, હવે મારાથી રહેવાતું નથી અને આ સૂકી જમીનને હું ક્યાં સુધી રાખું? આટલું કહેતાની સાથે જ નોકર સપના અને તેના ગબ્બર સાથે રમવા લાગ્યો. તેના ખેતર તરફ જઈને નોકરે કહ્યું કે તમારું ખેતર તો ખૂબ જ સૂકું થઈ ગયું છે મેડમ, જો તમે તેને ખોદશો નહીં તો તેમાં ઘણા કાણા પડી શકે છે અને બગડી જશે અને તેમાં પાક પણ થઈ શકશે નહીં. અને સપનાએ કહ્યું કે મેં તને શું કામ બોલાવ્યો છે? તું હવે જલ્દી શરૂ કરી દે, મેં તને એ કામ માટે તો બોલાવ્યો છે. મેડમે કહ્યું, સપનાએ કહ્યું, અને તમે તમારા પોતાના હાથે જ તેને ખોદી કાઢો. એટલી જ વારમાં નોકરે પોતાનો લાંબો કાળો અને જાડો હળ કાઢ્યો અને સપનાના ખેતરમાં ખોદકામ શરૂ કર્યું. ખોદકામ ઝડપથી થતાં જ સપના સહન ન કરી શકી અને તેણે મોટેથી બોલી કે તારો ભાઈ પણ આટલું બધું ખોદી શકતો નથી. તું એક નોકર છે પણ તારું કામ ઘણી ઘણું સ્પીડથી છે. આટલું કહેતાની સાથે જ નોકરે ફરી ઝડી ઝડપથી ખોદવાનું શરૂ કર્યું અને ગબ્બર સાથે વધુ ઝડપથી રમવા લાગ્યો. ત્રીસ મિનિટ પછી જમીનમાંથી પાણી કાઢી નાખ્યું અને જમીન સાવ લીલીછમ થવા લાગી. આ જોઈને સપના ખૂબ જ ખુશ થઈ ગઈ અને તેણે નોકરને એક હજાર રૂપિયા આપ્યા અને કહ્યું કે લે આ રૂપિયા અને તું આમાંથી બદામ લેજે અને દૂધ પણ પી લેજે, નહીતર તને થાક લાગી જશે અને તું મારા ખેતરમાં દરરોજ હળ ચલાવજે. અને આ પ્રક્રિયા હંમેશા ચાલુ રહી અને તે બંને તેમાં સામેલ હતા. શું મિત્રો, આ સપનાએ અને તેના નોકરે આ સાચું કર્યું કે ખોટું કર્યું? મિત્રો, કોમેન્ટ કરીને અવશ્ય જણાવી દેજો. અને હા મિત્રો, ચેનલ પર ન હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો અને વાર્તાને તમારા મિત્રો સાથે શેર કરજો. અને હા, વાર્તાનો આગળનો ભાગ સાંભળવા માટે ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી નાખજો. ચેનલ પર ન હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો.
તો ચાલો મિત્રો, આજની વાર્તામાં આટલું અને ફરી કાલે મળીએ એક નવી વાર્તા સાથે. મિત્રો, વાર્તાનો આગળનો ભાગ આનાથી પણ વધારે રોમાન્ટિક છે. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો ફરી કાલે મળીએ એક નવી વાર્તા સાથે. ધન્યવાદ.